નમસ્કાર દર્શક મિત્રો, lokamat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. રતનપુરના બુટલેગરે મંગાવેલ વિદેશી શરાબના જથ્થાને પોલીસે ઝડપ્યો. બુટલેગર તથા કન્ટેનર ચાલક વોન્ટેડ, સત્તાવીસ પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ કબજે કરાયો. VADODARAમાં ચોથા દિવસે પણ દબાણ હટાવ ઝુંબેશ જારી. ન્યાય મંદિર, દૂધવાળા મોહલ્લા, મદનઝાપા રોડ તથા ચાર દરવાજા વિસ્તારમાં દબાણો સામે સપાટો બોલાવ્યો. કારેલીબાગ રાવપુરા પોલીસ મથકના કર્મચારીઓની શિક્ષાત્મક બદલી કરાતા પોલીસ બેડામાં હડકંપ મચી ગયો. માત્ર પીઆઈ કોન્સ્ટેબલ જ નહીં, ઉપરી અધિકારીઓની પણ જવાબદારી ફિક્સ કરી પગલાં લેવાની ઉઠી માંગ. તો હવે જોઈએ વિગતવાર સમાચાર. બુટલેગર દ્વારા મંગાવવામાં આવેલ વિદેશી દારૂના જથ્થાને વરણામા પોલીસે ઝડપી પાડી બુટલેગર તેમજ કન્ટેનર ચાલકને વોન્ટેડ જાહેર કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર VADODARAના વરણામા પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે રતનપુરના કુખ્યાત બુટલેગર રાકેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલ દ્વારા વિદેશી શરાબનો જથ્થો એક કન્ટેનરમાં મંગાવવામાં આવ્યો છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન એમપી પાસિંગનું કન્ટેનર રતનપુરથી શંકરપુરા રોડ પર ઝીલ એસ્ટેટ પાસે મળી આવતા પોલીસે તેને કોર્ડન કરીને તપાસ કરવા જતા ચાલક તેમજ બુટલેગર રાકેશ જયસ્વાલ સ્થળ છોડીને ફરાર થઈ ગયા હતા. કન્ટેનરમાં મોટા પ્રમાણમાં વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કન્ટેનરમાં મૂકેલા વિદેશી શરાબની ગણતરી કરતા બાર હજાર નંગ વિદેશી શરાબની બોટલ મળી આવી હતી. વરણામા પોલીસે સત્તર લાખ અડસઠ હજાર રૂપિયાનો વિદેશી શરાબનો જથ્થો તેમજ દસ લાખની કિંમતના કન્ટેનર મળીને સત્તાવીસ પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ કબજે લઈને બુટલેગર રાકેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલ તેમજ એમપી તેર Z H three nine two five કન્ટેનરના ચાલકને વોન્ટેડ જાહેર કરીને શોધખોળ હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat newsને યુટ્યુબ ઉપર Subscribe કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.
VADODARAમાં ચોથા દિવસે પણ દબાણ હટાવ ઝુંબેશ જારી રહી હતી. ન્યાય મંદિર વિસ્તારમાં લોકો સાથે ઘર્ષણ પર સર્જાયું હતું. VADODARA શહેરમાં સતત ચોથા દિવસે દબાણ હટાવ ઝુંબેશ જારી રાખવામાં આવી હતી. આજે શહેરના ન્યાય મંદિર વિસ્તારમાં આવેલા સાયકલ બજાર, દૂધવાળા મોહલ્લા તેમજ અન્ય વિસ્તારોમાં ગેરકાયદેસર કેબિનો, લારી ગલ્લાના દબાણો દૂર કરાયા હતા. તેમજ શેડ ઓટલા તોડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ચાર દિવસથી જુદા જુદા વિસ્તારોના ગેરકાયદેસર દબાણોનો પાલિકાની ટીમ દ્વારા સફાયો થઈ રહ્યો છે. ત્યારે આજે વહેલી સવારથી ટ્રાફિકથી ધમધમતા ન્યાય મંદિર સામે આવેલા દૂધવાળા મોહલ્લા સહિત મદનઝાપા રોડના સાયકલ બજારો અને ન્યાય મંદિરની આસપાસના ગેરકાયદેસર દબાણો પોલીસ કાફલાને સાથે રાખીને પાલિકાની ટીમે સપાટો બોલાવ્યો હતો. ત્યારે સ્થાનિક મહિલાઓ સહિતના ઉમટેલા ટોળે ટોળાએ ઉગ્ર બોલાચાલી અને જીબાજોડી સહિત તૂતુ મેમે કરતા પોલીસે મામલો સંભાળી લીધો હતો. પાલિકાની ટીમે આ વિસ્તારમાંથી પ્રાથમિક તબક્કે ચાર ટ્રક જેટલો વિવિધ માલ સામાન કબજે કરી ગેરકાયદેસર ઓટલા, દાદર સહિતના દબાણો હટાવ્યા હતા. જો કે આ કામગીરી વખતે સાયકલ બજારમાંથી વેપારીઓએ દબાણ કરેલા રોડ રસ્તા સાવચેતી દાખવીને ખુલ્લા કરી નાખ્યા હતા, જેથી પાલિકાની ટીમને સાયકલ બજારમાંથી માલ સામાન કબજે કરવાના બદલે હાથ ઘસતા રહેવું પડ્યું હતું. દબાણ શાખાની બીજી ટીમ દ્વારા મંગલ બજાર તથા ચાર દરવાજા વિસ્તારના દબાણો સામે પણ કાર્યવાહી હાથ ધરી હતી, જે સંદર્ભે દબાણ શાખાના અધિકારી રાજેશ મેકવાન દ્વારા માહિતી આપી હતી. આ કામગીરી વખતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખવામાં આવ્યો હતો. પોલીસ અધિકારી દ્વારા પણ સમગ્ર કામગીરી સંદર્ભે જણાવ્યું હતું અને આ કામગીરી શહેરમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે સંદર્ભે કરાઈ રહી છે અને નિયમિત જારી રહેશે તેમ જણાવ્યું હતું.
વહીવટી વોર્ડ નંબર તેરમાં સમાવેશ વિસ્તાર દૂધવાળો મોહલ્લો, હંગામી દબાણો રોડ રસ્તા પરના તેને દૂર કરવાની તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
કઈ કઈ જગ્યાએ હટાયા છે અહીંયા આજુબાજુમાં?
હા, અત્યારે અહીં ચાલુ છે ને બીજી ટીમ મંગળ બજારની અંદર પણ કાર્યરત છે. ચાર દરવાજા વિસ્તાર અને મંગળ બજાર, તે પણ સાથે સાથે કાર્યવાહી ચાલુ.
આજે સવારથી કોર્પોરેશનની ટીમ સાથે પોલીસની ટીમ હાજર છે અને દૂધવાળા મહોલ્લા ખાતે જે ઇન્ટરનલ ગલીઓમાં અનધિકૃત રીતના લારીઓ લાગે છે એ બધાને જ હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેમાં પોલીસના મોટો સ્ટાફ હાજર છે, સાથે સાથે કોર્પોરેશનની મલ્ટિપલ ટીમ્સ હાજર છે અને જે દબાણો છે એને હટાવવા માટે લારી ગલ્લા હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેના કારણે ટ્રાફિકના પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે અને અસામાજિક તત્વોને જો દોર મળતો હોય એના કારણે આ આખી કાર્યવાહી થઈ રહી છે. આ કામગીરી સતત ચાલુ જ રહેશે અને જ્યાં સુધી શહેરમાં અત્યારે હાલમાં શાંતિ છે એને ધ્યાનમાં રાખીને આ કાર્યવાહી સતત કાયદો વ્યવસ્થા જાળવવા માટે ચાલુ રહેશે. પોલીસની અમારી વાડી પોલીસ સ્ટેશનની ટીમ છે, પાણીગેટ પોલીસ સ્ટેશનની ટીમ છે, ઝોન થ્રીની એલસીબીની ટીમ છે, આ મલ્ટિપલ ટીમ સાથે કામ થઈ રહ્યું છે. હાલમાં કોર્પોરેશનની ટીમ સાથે આ કામગીરી ચાલી રહી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.
કારેલીબાગ પોલીસ મથકના કર્મચારીઓની શિક્ષાત્મક બદલી કરાતા પોલીસ બેડામાં હડકંપ મચી જવા પામ્યો હતો. નાગરવાડા મહેતાવાડી વિસ્તારમાં ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્રની હત્યાના અને તેના મિત્રો ઉપર જીવલેણ હુમલાના બનાવમાં પોલીસની ગંભીર બેદરકારી બહાર આવી હતી. આમ આ મામલે શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમરે નિષ્ફળ કામગીરી કરનારા પોલીસ અધિકારી કર્મચારીઓની સાગમટે શિક્ષાત્મક બદલીઓ કરતા પોલીસ બેડામાં હડકંપ મચી ગયો હતો. બદલીઓમાં કારેલીબાગના ફર્સ્ટ પીઆઈ ડીવી બદદાણિયાને મિસિંગ સેલ અને સેકન્ડ પીઆઈ કે એસ માણિયાને ટ્રાફિક શાખામાં મૂક્યા છે, જ્યારે પીએસઆઈ એસ કે દામાને છાણી રવાના કર્યા હતા. આ ઉપરાંત કહેવાતા વહીવટદાર સહિત ચૌદ પોલીસ કર્મીઓની પણ સામૂહિક બદલી કરી હતી, જેમાં ચારને હેડક્વાર્ટર ભેગા કર્યા હતા, જ્યારે બીજા દસને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં મૂક્યા હતા. બીજી તરફ એસએસજીમાં થયેલ તપન પરમારની હત્યાના પગલે રાવપુરા કેજે રાણા સામે પણ શિક્ષાત્મક કાર્યવાહી કરી ટ્રાફિકમાં બદલી કરી છે. સીપીએ પાણીગેટ પીઆઈ એચ એમ વ્યાસને કારેલીબાગમાં ફર્સ્ટ અને વિશેષ શાખાના પીઆઈ બીબી કોડિયારને સેકન્ડમાં મૂક્યા છે. આ સાથે સયાજીગંજ, ફતેગંજ, મકરપુરા, નવાપુરા, ગોત્રી અને જેપીના મળી અગિયાર એલઆરડીને છાણીના પીએસઆઈ પીકે નાણાવટીને કારેલીબાગમાં મૂક્યા છે. માત્ર પીઆઈ અને કોન્સ્ટેબલ જ નહીં, ઉપરી પોલીસ અધિકારીઓ પણ એટલા જ જવાબદાર છે. તેમની પણ જવાબદારી ફિક્સ કરી ગૃહ વિભાગે પગલાં લેવા જોઈએ તેવી પણ માંગ ઉઠી રહી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.
દબાણ શાખા દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી ચાર દરવાજા વિસ્તારમાં પણ હાથ ધરી હતી. તંત્ર એટલે બનાવ બને પછી જાગે. વડોદરા શહેરની કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને સવાલો ઊભા થતા હવે તંત્ર પોતાની આબરૂ બચાવવા આગળ આવ્યું છે, પણ આ કામગીરી અમુક દિવસો સુધી જ રહે અને પછી પાછી પરિસ્થિતિ જેસે તે ન થવી જોઈએ તેવું લોકો પણ ઈચ્છી રહ્યા છે. શહેરમાં દબાણ શાખા દ્વારા દબાણ મામલે હવે હરકતમાં આવી છે, જે અંતર્ગત દબાણની ટીમ, વોર્ડની ટીમ તથા ટાઉન પ્લાનિંગની ટીમ સાથે રાખી લહેરીપુરા, મંગળ બજાર, ચાર દરવાજા વિસ્તારમાં કામગીરી હાથ ધરાઈ હતી. ત્રણથી ચાર વ્હીકલ, જેસીબી અને વાડી સિટી એરિયાનો પોલીસ બંદોબસ્ત સાથે રાખી દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી, જે સંદર્ભે અધિકારી દ્વારા માહિતી આપી હતી.
આજ રોજ માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબની સૂચના અનુસાર દબાણની ટીમ, વોર્ડની ટીમ અને ટાઉન પ્લાનિંગની ટીમને સાથે રાખી લહેરીપુરા, મંગળ બજાર, ચાર દરવાજા વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ હાથ ઉપર. આજે ચારથી ત્રણથી ચાર વેહિકલ છે, એક જેસીબી છે અને વાડી સિટી એરિયાનો જે સિટી પોલીસ સ્ટેશન છે એના પોલીસ બંદોબસ્ત સાથે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ હાલ ઉપર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.
નાગરવાડામાં આવેલ સરકારી સ્કૂલ પાસેના શાક માર્કેટના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરના નાગરવાડા વિસ્તારમાં રહેતા ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્રની અસામાજિક તત્વ બાબર પઠાણ દ્વારા સયાજી હોસ્પિટલમાં કરવામાં આવેલ ઘાતકી હત્યા બાદ પોલીસ અને વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર સફાળું જાગ્યું છે. પોલીસ તંત્ર દ્વારા છેલ્લા ઘણા દિવસોથી દબાણ દૂર કરવાની કાર્યવાહી બંધ કરવામાં આવી હતી, જે ફરી શરૂ કરવામાં આવી છે અને સતત બીજા દિવસે શહેરના સંવેદનશીલ વિસ્તાર ગણાતા નાગરવાડા શાક માર્કેટ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જેસીબી, ડમ્પર સહિતના સાધનોને લઈને માર્ગ પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
હાલમાં લાલજી કુઈની અંદર કામગીરી વોર્ડ નંબર સાતના વિસ્તારમાં આવે છે, તેના હંગામી દબાણો દૂર કરવાની કામગીરી ચાલી છે. હંગામી દબાણ છે, ટીડીઓ વિભાગ છે અને રોડ લાઇનનું બી જોઈને સંયુક્તપણે દબાણની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી કરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર Subscribe કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.
સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાનવડ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત છોટાઉદેપુર આરોગ્ય શાખા છોટાઉદેપુર દ્વારા પાનવડ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો, જેમાં જિલ્લા પંચાયત આરોગ્ય શાખાના ચેરમેન ગુમાનભાઈ રાઠવા તથા જિલ્લા પંચાયત કારોબારી સમિતિના અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, કવાંટ તાલુકા પંચાયત પ્રમુખ મિલનભાઈ રાઠવા, જિલ્લા પંચાયત સદસ્ય સુરેશભાઈ રાઠવા, પાનવડ સરપંચ ઇન્દ્રસિંહ રાઠવા ઉપરાંત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર બી એમ ચૌહાણ, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર સી બી ચોબીશા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિવિધ બીમારીઓથી ગ્રસિત દર્દીઓ માટે ધીરજ હોસ્પિટલમાંથી વિવિધ રોગોના તજજ્ઞોએ તેમજ કવાંટ તાલુકાના તબીબી અધિકારીઓ તથા આરોગ્ય કર્મચારીઓએ હાજર રહી સેવાઓ આપી હતી. જ્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્રના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર શૈલેષ રાઠવા તથા તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર જિગ્નેશ પ્રજાપતિ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર Subscribe કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.
રાવપુરાની જોગીદાસ વિઠ્ઠલની પોળમાં ટોર્ચ સાથે હાઈરાઇઝ પોઈન્ટ ગોઠવવામાં આવ્યા હતા. રાવપુરા જોગીદાસ વિઠ્ઠલની પોળમાં લગાતાર બે દિવસ સુધી મોડી સાંજના સમયે ફેંકવામાં આવેલી કાચની બોટલોના બનાવ પછી આ વિસ્તારમાં સુરક્ષા વધારી દેવામાં આવી હતી. ડીસીપી ઝોન ચારના પન્ના મોમાયાના સુપરવિઝન હેઠળ પોળ તેમજ આસપાસના રહેણાંક વિસ્તારોમાં કોમ્બિંગ જારી રાખવામાં આવ્યું હતું. સ્થાનિકોની સુરક્ષા માટે ધાબા ઉપર ટોર્ચ સાથેના પોઈન્ટ મૂકવામાં આવ્યા છે. પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીની આગેવાનીમાં ફૂટ પેટ્રોલિંગ ઘનિષ્ઠ બનાવાયું છે. ડીસીપી પન્ના મોમાયાએ મીડિયાને જણાવ્યું હતું કે સોમવાર અને મંગળવારે સાંજે જોગીદાસ વિઠ્ઠલની પોળમાં ફેંકવામાં આવેલ કાચની બોટલની ઘટના બાદ મંગળવારે રાતથી વિસ્તારના મકાનોમાં કોમ્બિંગ કરવામાં આવ્યું છે. વોચ રાખવા માટે ઊંચા મકાનોના ધાબા ઉપર ટોર્ચ સાથેના પોલીસ પોઈન્ટ ગોઠવવામાં આવ્યા છે. એસઆરપી પોઈન્ટ પણ સંખ્યાબળ વધારી દેવામાં આવ્યું છે. એસઓજીની ટીમ દ્વારા પણ બુધવારે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું.
સોમવાર અને મંગળવાર બે દિવસ સતત અહીંયા બોટલ પથ્થર પડે છે એવા મેસેજ આવેલા હતા, જેના અનુસંધાને ગઈકાલે અમે કોમ્બિંગ કરેલું હતું અને આ જગ્યા પર બંદોબસ્તમાં વધારો કરી દેવામાં આવેલો હતો. ધાબા પોઈન્ટ શરૂ કરી દીધેલા છે અને અહીંયા પોલીસના વધારાના પોઈન્ટ મૂકેલા છે, તેમજ પીઆઈ કક્ષાના પોઈન્ટ પણ મૂકવામાં આવેલા છે. એસઆરપીનો પોઈન્ટ બી વધારી દીધેલો છે. ગઈકાલે અને આજે આ એક્સરસાઇઝ કરેલી છે અમે લોકોએ, અને આજે અત્યારે અમે ફરી આ વિસ્તારમાં આવ્યા છીએ અને નગરજનોને જ્યારે પૂછ્યું ત્યારે એ લોકો કીધું કે આજે કોઈ જ બનાવ બનેલો નથી અને આજે લોકોને કોઈ જ ચિંતા નથી ને એ લોકો આશ્વસ્ત છે કે હવે એમની સુરક્ષામાં કોઈ તકલીફ નથી. એમ એસઓજીની ટીમે અત્યારે અહીંયા આજુબાજુના વિસ્તારમાં કેટલા મકાનો છે, કઈ કઈ વસ્તી રહે છે, કયા કયા લોકો રહે છે અને કયા પ્રકારનું એ લોકોનો વ્યવસાય છે, આખું એમનું પ્રોફાઇલ મેપિંગ કરેલું છે અહીંયા, જેથી કરીને આગળના ભવિષ્યમાં કંઈ બનાવ બને તમને પગલાં લેતા ફાવે એ કારણે આ એક્સરસાઇઝ અહીંયા કરવામાં આવેલી છે. પોલીસે કોમ્બિંગ કર્યું છે, ધાબા ચેક કરેલા છે, આજુબાજુમાં પથ્થર હોય તે બધા ઉતારી લેવામાં આવેલા છે. ગઈકાલે પણ અમે લોકો અહીંયા આખી એક્સરસાઇઝ કરીને કોર્પોરેશન દ્વારા જેટલા બી પથ્થર અને જેટલા પણ અહીંયા ટેબલ્સ પડેલા હતા એ બધા અમે ઉપાડી અને અહીંયાથી ખસેડી દીધેલા છે, જેથી કરીને આ વિસ્તારમાં કોઈ પણ બનાવ ન બને. ધાબા પોઈન્ટ ઉપર પોલીસને ટોર્ચ લાઇટ સાથે અમે રાખેલા છે, જેથી કરીને કોઈ પણ આ શંકાસ્પદ હિલચાલ હોય તો ત્યાં અમે જોઈ શકીએ. બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ અહીંયા બંદોબસ્તમાં હાજર છે. આજે એ લોકોને ચિંતા જેવું કંઈ જ નથી. એ લોકો આજે એ લોકો એવું કીધું કે અમને હવે કોઈ ચિંતા નથી અને પોલીસ અહીંયા બંદોબસ્તમાં છે, એટલે આજે કોઈ બનાવ પણ બન્યો નથી અને એ લોકો ખૂબ આજે ખુશ હતા અને એ લોકો કીધું કે આજે અમે કોઈ વાંધો નથી, અમે સુરક્ષા સુરક્ષિત અનુભવ કરે છે એ લોકો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.
તપન પરમારના હત્યારા બાબર ખાનને સાથે રાખી એસએસજી હોસ્પિટલમાં હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. નાગરવાડા વિસ્તારમાં રહેતા ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા કરનાર મુખ્ય આરોપીઓ સહિત પાંચને પોલીસે ઝડપી પાડ્યા હતા. આરોપીઓની વધુ પૂછપરછ માટે પોલીસ દ્વારા રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરતા પોલીસે દસ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. રિમાન્ડ દરમિયાન આજે વહેલી સવારે બાબર ખાન પઠાણને સાથે રાખી એસએસજી હોસ્પિટલમાં સમગ્ર હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. તે સમયે આરોપીએ ફેંકી દીધેલું ચાકુ મળી આવતા તે જપ્ત કરવામાં આવ્યું હતું. શહેરના નાગરવાડા મહેતાવાડીમાં જુગાર રમવા બાબતે થયેલા ઝઘડા બાદ સરકારી સ્કૂલ પાસે આમલેટની લારી ઉપર રૂપિયા પરત લેવા ગયેલ વિક્રમ અને ભૈલુ પર માથાભારે શખ્સ એવા બાબર હબીબ ખાન પઠાને ચાકુથી હુમલો કર્યો હતો. વધારે ઘા મારવાનો પ્રયાસ કરતા યુવક પોતાની જાન બચાવવા માટે પોતાના વિસ્તારમાં ભાગ્યો હતો અને તેના મિત્રો વચ્ચે મળી જતા તેમને તમામ હકીકત જણાવી હતી. દરમિયાન તેની પાછળ બાબર ખાન પઠાણ સહિતના હુમલાખોરો હથિયારો સાથે ધસી આવ્યા હતા અને બે કોમ વચ્ચે સામસામે મારામારી તથા પથ્થરમારો થયો હતો, જેમાં અન્ય એક યુવક પણ ઘવાયો હતો, જેથી બંને મિત્રોને સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પરમાર તેમને જોવા માટે ગયો હતો. ત્યારે ત્યાં બાબર ખાન પઠાણને પણ પોલીસ સારવાર માટે લાવી હતી, પરંતુ પોલીસે તેના પર નજર નહીં રાખતા બાબરખાન પઠાણ ઇમરજન્સીમાંથી બહાર નીકળી ગયો હતો અને કેન્ટીન પાસે ઊભેલા પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન ઉપર ઉપરાછપરી ચાકુના ઘા મારીને તેને મોતને ઘાટ ઉતારી દીધો હતો. જેમાં સ્થાનિક પોલીસ સહિત પીસીબી, ડીસીબી, એસઓજીની ટીમ પણ આરોપીઓને પકડવાના કામે લાગી હતી અને પાંચ આરોપીઓની ધરપકડ કરી લીધી હતી. બે દિવસ અગાઉ આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા બાદ આજે વહેલી સવારે પોલીસે મુખ્ય આરોપી બાબરખાન પઠાણને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. પોલીસની હાજરીમાં બાબરખાન પઠાણે ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન પરમાર પર ચાકુથી હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યો હતો અને બાબરખાન પઠાણે ચાકુ એસએસજી હોસ્પિટલ કમ્પાઉન્ડમાં જ ફેંકી દીધું હતું. તે ચાકુની પણ શોધખોળ કરતા પોલીસને તે ચાકુ મળી આવ્યું હતું અને તે જપ્ત કરાયું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર Subscribe કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.
VADODARA જિલ્લા બીજેપી પ્રમુખ સતીશભાઈ નિશાળિયા દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન નિશાળિયા ગામે કરવામાં આવ્યું હતું. દિવાળી બાદ નવ વર્ષના પ્રારંભે VADODARA જિલ્લામાં આવેલ તમામ દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ, વિવિધ કાર્યકારી સહકારી મંડળીઓ, જીનિંગ સોસાયટીઓ, તમામ ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિઓ સહિત તમામ પ્રકારની સહકારી મંડળીઓના સંચાલક સહિત સભ્યો માટેનો સ્નેહમિલન સમારંભ સહકારી ક્ષેત્રના અગ્રણી અને વર્તમાન જિલ્લા બીજેપી પ્રમુખ સતીશભાઈ પટેલ દ્વારા યોજવામાં આવ્યો હતો. જેમાં VADODARA તાલુકા સહકારી ક્ષેત્રે સંકળાયેલ સહકારી મંડળી, દૂધ મંડળી, એપીએમસી, જીનિંગ સોસાયટીના સંચાલકો અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ સૌને શરૂ થયેલ નવ વર્ષની શુભેચ્છા આપી હતી.
આજે નિશાળિયા ખાતે VADODARA જિલ્લાનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ, એટલે કે સરકાર, સહકાર અને સંગઠનનો નવ વર્ષ નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં અમારા ડભોઈના ધારાસભ્ય આદરણીય શૈલેષભાઈ સોટ્ટાજી, અમારા સાંસદ આદરણીય મનસુખભાઈ વસાવાજી, વાઘોડિયાના ધારાસભ્ય આદરણીય ધર્મેન્દ્રસિંહ વાઘેલાજી, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાજી, અમારા માજી પ્રમુખ આદરણીય દિલુબાજી, ડેરીના પ્રમુખ દિનુમામા, ઉપપ્રમુખ જીબી સોલંકીજી, બેંકના ચેરમેન રાજુભાઈ, ઉપપ્રમુખ હેમરાજસિંહજી, તેમજ ડેરી અને બેંકના તમામ અમારા ડિરેક્ટરશ્રીઓ તેમજ ચૂંટાયેલા અમારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ મોટી સંખ્યામાં VADODARA જિલ્લામાંથી સૌ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો પણ હાજર હતા. અને બધાએ જ આજે નવા વર્ષ નિમિત્તે બધાએ શુભકામનાઓ પાઠવી છે કે બધાનું નવું વર્ષ સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય અને નિરોગીમય નીવડે એવી બધાએ બધાને શુભકામનાઓ પાઠવી છે.
આજે કરજણ વિધાનસભામાં સહકાર, સંગઠન અને સરકારનું સ્નેહ સંમેલન મળ્યું નિસળિયા મુકામે. આ પ્રસંગે જિલ્લાના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના સતીશભાઈ, સર્વશ્રી ધારાસભ્યશ્રીઓ, સંગઠનના સૌ હોદ્દેદારો, સહકારી આગેવાનો તમામ જિલ્લાના ઉપસ્થિત રહ્યા. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો પણ ઉપસ્થિત રહ્યા. સૌએ નવા વર્ષની એકબીજાની શુભેચ્છા પાઠવી અને રાજ્ય સરકારને ભારત સરકાર સહકાર થકી આ રાજ્યની અને રાષ્ટ્રની ખૂબ સુંદર પ્રકારની સેવા કરી રહી છે. ખેડૂતો હોય, દૂધ ઉત્પાદક ક્ષેત્રે હોય કે પછી નાની નાની સહકારી મંડળીઓ હોય, આના થકી રાજ્ય સરકારને ભારત સરકાર સાચા અર્થમાં આ રાષ્ટ્રના ઉત્થાનના માટે સુંદર પ્રકારનું કાર્ય કરી રહી છે. એવા પ્રકારની સહકારની પણ એટલી ખૂબ સારી યોજનાઓ છે. તો આ રાજ્ય સરકાર ને ભારત સરકારની જે સહકારી યોજના છે એનો પણ જે સહકાર સાથે જોડાયેલા બધા જ લોકોને પૂર્ણ રીતના લાભ મળે એ મેં પણ અપીલ કરી. અને આવનારા દિવસોમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ MODI સાહેબ જ્યારે ભારતને એક સમૃદ્ધ રાષ્ટ્ર બનાવવા માંગે છે, એક મજબૂત રાષ્ટ્ર બનાવવા માંગે છે, આત્મનિર્ભર ભારત બનાવવા માંગે છે, તો તેવા સંજોગોમાં એકે એક ક્ષેત્રની અંદર રાજ્ય અને રાષ્ટ્ર પ્રગતિ કરે એના માટે વિવિધ કલ્યાણકારી યોજનાઓ પણ સરકાર ચલાવી રહી છે. તો આવી યોજનાઓ પણ જે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે અને સાચા અર્થમાં ભારત ભારત એકે એક ક્ષેત્રે પ્રગતિ કરે એ આજે બધા જ મિત્રો પાસે અપેક્ષા રાખી છે. અને સમગ્ર રાજ્ય અને દેશની અંદર આવા પ્રકારના સંગઠન થકી કામો થઈ રહ્યા છે. અને આવનારા દિવસોમાં મને જે લાગે છે તે પ્રકારે અને હું જોઈ રહ્યો છું પ્રકારે કે નરેન્દ્રભાઈ MODI જે કામ કરી રહ્યા છે એ સાચા અર્થમાં આ દેશને એક મજબૂત રાષ્ટ્ર બનાવશે અને એક સંગઠિત રાષ્ટ્ર બનાવશે. સૌના સાથ, સૌના સહકારથી ભારતને એક વિજયના ઊંચાઈ, સર્વશ્રેષ્ઠ રાષ્ટ્ર એકે એક ક્ષેત્રે વિકાસના માર્ગે લઈ જશે એવો સંપૂર્ણ વિકાસ વિશ્વાસ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર Subscribe કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.
ક્રાઇમ બ્રાન્ચે એક ભેજાબાજને ઝડપી પાડી સાત મોટરસાયકલ કબજે કરી હતી. VADODARA ક્રાઇમ બ્રાન્ચે વાહન ચોરીના બનાવોનો ભેદ ઉકેલવા માટે જુદી જુદી જગ્યાએ વોચ રાખી હતી. જે દરમિયાન ગોલ્ડન ચોકડી પાસે તારાપુરના ચીખલિયા ગામે રહેતો સંજય હરજીભાઈ વણકર પોલીસને જોઈને બાઇક ઉપર ભાગવા જતા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે મોટરસાયકલની તપાસ કરતા કાલોલ ખાતેના ગેરેજમાંથી પોલીસની ઓળખ આપીને મોટરસાયકલ મેળવી હોવાની વિગતો ખુલી હતી, જેથી પોલીસને શંકા વધુ ઘેરી બની હતી અને સંજયની ઊંડાણપૂર્વક તપાસ કરતા તેના ચોંકાવનારા નેટવર્કનો ભેદ ખુલ્યો હતો. ભેજાબાજ સંજય પહેલાં વાહન ચોરતો હતો અને ત્યારબાદ પોલીસ ફરિયાદ થઈ છે કે નહીં તે તપાસ કરી જે તે પોલીસ સ્ટેશનનો નંબર ગૂગલ પરથી મેળવી પોતે પોલીસ તરીકે વાત કરતો હતો અને વાહન માલિકનો નંબર મેળવી લેતો હતો. જો પોલીસ ફરિયાદ ના થઈ હોય તો ઓનલાઈન સર્ચ કરીને બાઇકના નંબરના આધારે માલિકનું નામ ઠામ મેળવીને ત્યારબાદ તે માલિકનો સંપર્ક કરી પોલીસ તરીકે વાત કરતો હતો અને ચોરેલી મોટરસાયકલ પાછી જોઈતી હોય તો કોઈપણ કાર્યવાહી કર્યા વગર રૂપિયા લઈ આપી દેતો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે સંજયની પત્નીએ પણ તેની સામે કેસ કર્યો છે અને છેલ્લા એક મહિનાથી તેણે VADODARAમાં S S G civil hospital, M S university અને અટલાદરામાંથી ત્રણ મોટરસાયકલ ચોરી કરી હોવાની વિગતો ખુલી છે. આ ઉપરાંત તેને આણંદ, નડિયાદ ખાતે પણ મોટરસાયકલ ચોરી કરી હોવાની વિગત ખુલતા કુલ સાત મોટરસાયકલ કબજે કરવામાં આવી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર Subscribe કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.
સમાચારોના અંતમાં એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. રતનપુરના બુટલેગરે મંગાવેલ વિદેશી શરાબના જથ્થાને પોલીસે ઝડપ્યો. બુટલેગર તથા કન્ટેનર ચાલક વોન્ટેડ, સત્તાવીસ પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ કબજે કરાયો. VADODARAમાં ચોથા દિવસે પણ દબાણ હટાવ ઝુંબેશ જારી. ન્યાય મંદિર, દૂધવાળા મોહલ્લા, મદનઝાપા રોડ તથા ચાર દરવાજા વિસ્તારમાં દબાણો સામે સપાટો બોલાવ્યો. કારેલીબાગ રાવપુરા પોલીસ મથકના કર્મચારીઓની શિક્ષાત્મક બદલી કરાતા પોલીસ બેડામાં હડકંપ મચી ગયો. માત્ર પીઆઈ કોન્સ્ટેબલ જ નહીં, ઉપરી અધિકારીઓની પણ જવાબદારી ફિક્સ કરી પગલાં લેવાની ઉઠી માંગ. તો આજના સમાચાર અહીં સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. તો ત્યાં સુધી LOKMAT NEWS ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.